ત્રણ દોડવીર એક મેદાનની ફરતે વ્યક્તિગત વીસ મિનિટ, પચીસ મિનિટ અને દસ મિનિટમાં સંપૂર્ણ એક પરિક્રમા કરે છે. જો તે ત્રણેય એક સાથે શરૂ કરે તો એક સ્થાને ત્રણેય કેટલા સમય બાદ મળશે? આપણને અહીંયા કીધું છે કે કોઈ મેદાન છે અને એમાં એ કોઈ પોઈન્ટથી શરૂ કરે છે, પણ બધાની ઝડપ કંઈક અલગ અલગ છે. પણ એવું બનશે કે ક્યારેક વધારે અને ઓછી ઝડપ, આ બંનેનો તફાવત થઈ અને ક્યારેક ત્રણેય ફરીવાર એકસાથે ભેગા થશે. તો આવી સંખ્યામાં પહેલાં આપણે તો બધાનો લસા લઈશું કે વીસ, પચીસ અને દસ, આ બધાનો આપણે લસા લઈશું તો થશે પાંચ ચોક વીસ, પાયો પાયો પચીસ અને પાંચ દુ દસ, બે દુ ચાર, બે એકા બે અને બે એકા બે અને પાંચ એકા પાંચ. તો આપણી પાસે લસા આવી ગયો છે પાંચ ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા પાંચ, એટલે કે દસ ગુણ્યા દસ, એટલે આપણો કુલ લસા થઈ જશે સો મિનિટ. હવે આપણે જોઈશું કે એમ એક એક સ્થાને ત્રણે કેટલા સમય બાદ મળશે. તો આપણે ત્રણેયનો લસા શોધ્યો ત્યારે આપણને જવાબ તો મળી ગયો સો મિનિટ. તો આપણો અહીંયા જવાબ થઈ જશે સો મિનિટ. પણ ત્યારે એક ઓપ્શનમાં એવું લખેલું હોય છે એક કલાક અને ચાલીસ મિનિટ. તો આપણે ધ્યાન રાખવાનું કે જે પણ ઓપ્શનમાં આપણને જવાબ તરીકે કલાકમાં માગેલું હોય તો કલાકમાં અને મિનિટમાં માગ્યું હોય તો મિનિટમાં, જે પણ કંઈ ઓપ્શનમાં હોય એ આપણે ટીક કરી નાખવું. વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.